તમે લાવો પંખો કરી ઊભા થઈ લઈ લો ને. ચાલુ
ના ના, પણ હજી તો વાત રહો, આપણને થોડું કહેવા દે.
કહેવા જ જો.
આજ જો ખાવા મહેમાન આવ્યા છે એટલે બધું ખાવા આપું.
અમાર ઘેર આવ્યા છે બોલો.
પાછું થોડો અમે લઈ જાઓ, પાછું મું.
તમે તો તો પરબતજી અમારા ઘેર જમવા આવ્યા છે, તો જો બધાને ખાવા આલી દીધું છે.
હા, જય માતાજી મિત્રો.
જબર બનાવે શીરો?
હે, શીરો
શીરો તો બને ને?
મસ્ત ટેસ્ટી ટેસ્ટી એકદમ.
તો મારો બેટો ગરમ ગરમ છે, બરાબર છે.
ગરમ ગરમ તેલ તેલ ઉપર થઈ ગયો.
હા, તો હવે શાંતિથી ખો.
એમ ભાઈ, શીરો કોણ બનાવે તમારા?
હા, અમારી મમ્મી બનાવે.
એમ શીરામ તો કોઈ ખોમી જ રાખી છે બનાવો.
ઉવે
અમારે ખબર હમ આવી કેમ કે દોત ઓછા હતા એટલે શીરાથી ત્રાપા ભરા.
ઉવે.
વાત તો મહેમાન ખરી ખોટી?
હા, વાત સાચી, સાચી વાત.
હે,
દસ વગરના સારું રહ્યા.
દોતા વગરની એટલી મજા આવે જુઓ.
હમ રેડી રેડી રેડી.
છે ને કેવું રહેશે પાયલ?
મસ્ત મસ્ત.
હા,
તમે શીરો એકલા કેમ આલ્યો છે?
હવે તમે શીરો ખાઈ રહ્યો એટલે તમારો સોપડે આલો શાક બનાવી.
હલો, મોય શાક અમાર શીરામ શાક આલો કંદર. અમાર તો હાનો આવો છે શીરામ શાક ખાવાનું.
શીરા શાક એમ તો હેડો લાવો.
લાવો શાક, લાવો લાવો. થોડું શીખવું હોય ને તો થોડું ખા બસ માપનું હાલતું પણ બધે હાલો
સારું રહે.
બધા.
બરાબર. અમે તો જો શાક વગર શીરો ઓછો ભાવે, શીરામાં થોડુંક શાક હોય ને ખાવામાં મજા આવે.
ઉવે ઉવે.
રેડી.
એટલા
આ પડ્યા કે ખો તાપીને ખાધું, તરાઈને ખાધું.
ઓહો, હે રોટલા તમે તો બે વિના બનાયા છે એમ એમ
ઉવે
હા,
જો ઘઉંની રોટલી બનાવી છે, બાજરીના પણ બનાવ્યા છે, મસ્ત રોટલી બનાવી છે બરોબર.
બાજરીના પણ બનાવ્યા છે.
આપણે ઘઉંની ખાવા હો, આપણે બાજરીનો રોટલો નથી ખાતા, ઘઉંની જ ખાધ છે.
સારો.
પાછા તમે રોટલી તો સારી બનાવી છે.
ઉવે.
તમે બનાવો તાર મમ્મી
મારા મમ્મી બનાયા.
હા, દોત નથી બાજરી નાખો.
એમ? અને તમે જે રોટલા બનાવવા નહીં શીખ્યા?
ઉવે. આવડે ને.
આવડે?
ઉવે
મસ્ત બનાવો છો રોટલો. શીરો તાર મમ્મી બનાવ્યો છે
તો છોકરો આલો ભાઈ.
અને શાક પણ સારું બનાવ્યું છે.
ઉવે
ખીચડીનું શાક છે,
ઉવે
આ ડીસા તાલુકાના છે, અમારો ખેલ આ ડીસા તાલુકાના છે.
મસ્ત બનાવ્યું. આ આ મિત્રો છે ને આપણે ડીસા તાલુકાના છે, બનાસકાંઠાના, અને ગામ
ઉવે. બનાસકાંઠા. ઉવે ઉવે.
દાવત.
ગામ છે ડાવસ.
દાવસ.
ડાવસના આ તો જો ધીરે ધીરે થાય એવું કેમ કે મને આયા હતા મળવા, હું આવ્યો તો હોય એટલે ઠીક આટલા એ ચીડી મારા પાછળ પાછળ હોય આવી ગયા. મિત્રો, તમારો મેળો આવી ગયો કે ના આવી ગયો? આટલા એટલે તમને હું મળ્યો, તમે મને મળ્યા, અને આપણે પાલ ઠાકોરને મળ્યા, ભરતજી ઠાકોરને પણ મળ્યા.
જોરદાર. હા, પાયલ બેનને મળ્યા. હમ
એમના ઘેરે આપણે રસોડું રોટલા કર્યા અને ખાધા, અને ખાવામાં પાછી બહુ બહુ મોજ આવી કેમ કે શીરો, શાક અને જોડે જોડે શાક, મોજ મોજ.
હા, પરબતજી, હા આહા,
આહા, અંબાજી કહું બહુ બહુ મોજ પડી જાય છે એવું છે. બોલો, કેમ કે પવન બહુ આવે છે. સારું ને પાછ પાયલ કેવું રે, મોજ આવી ગઈ અંબાજી, મોજ આવે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ચાલો. ના ના, લઈ લે, ચાલુ રાખો.
હવે હેડ હેડો,
એક મિનિટ પૂરી કરી નાખો. મિનિટ નો થાય તો કોક સારું રે એમ.
હજી રમો.
એ તો પણ ભેગા
સ્ટાર્ટ.
હા, થોડું રમજો, થોડા છોકરા રમો.
તમે અંદર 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 ડાન્સ ને હેડો, રમવું હોય તો રમો, ને એવું હોય તો.
તો જયારે રમો છો કે આજે
ના કરવાનો.
ડેસ કરો, ડેસ ડેસ કરો. આવો ને ડેસ કરજો.
એ પબ્લિક ડિમાન્ડ લાયા વંશ અગેન વંશ મોર, કિસ્મત ને સાથ દિયા તો આયેગા હમારા દોર. એ લેબુ ચારસો રૂપિયે જાય,
માર
હા પરબતજી.
લેબુ યુબી બજારે જાય, લેબુ લેર લે તું જાય, લેબુ.
ચારે જાય તું જાય.